નમસ્કાર. ચાલો આજે રસાયણશાસ્ત્રની દુનિયામાં ડૂબકી મારીએ અને એક બહુ જ રસપ્રદ વાર્તા સમજીએ. આ વાર્તા છે બે એવી શક્તિઓની જે એકબીજાથી બિલકુલ વિરુદ્ધ છે, એટલે કે એસિડ અને બેઝની. ક્યારે એવું વિચાર્યું છે કે લીંબુનો સ્વાદ હંમેશા ખાટો જ કેમ હોય? અથવા સાબુ હાથ પર આટલો બધો ચીકણો કેમ લાગે છે? આ બધી આપણી રોજિંદી જિંદગીની વાતો છે, પણ એની પાછળ એક મસ્ત મજાનું વિજ્ઞાન છુપાયેલું છે. તો ચાલો સાથે મળીને આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. ઓકે, તો આપણી આ આખી વાર્તાના બે મુખ્ય પાત્રો છે, એસિડ અને બેઝ. રસાયણશાસ્ત્રમાં આ બંનેને એકબીજાના કટ્ટર વિરોધી માનવામાં આવે છે, કેમ કે એમના ગુણધર્મો એકદમ અલગ અલગ છે. ચાલો સૌથી પહેલાં મળીએ એસિડને. એસિડ શબ્દ આવ્યો છે લેટિન શબ્દ એસિડસ પરથી, અને જાણો છો એનો અર્થ શું થાય? ખાટો. અને આ નામ કંઈ એમ જ નથી પડ્યું, કારણ કે આ જ તો એમની સૌથી મોટી ઓળખ છે, એમનો ખાટો સ્વાદ. અને હવે વાત કરીએ એસિડના વિરોધી, એટલે કે બેઝની. બેઝનો સ્વાદ હોય છે કડવો, અને જ્યારે એને અડીએ ને તો સાબુ જેવું ચીકણું લાગે. એમનું મુખ્ય કામ જ છે એસિડના ગુણધર્મોને કાબૂમાં રાખવાનું. સારું, હવે આપણે બંને પાત્રોને ઓળખી તો લીધા છે, તો હવે જરા ઊંડાણમાં ઉતરીએ અને જોઈએ કે એમના ખાસ ગુણધર્મો કયા છે અને એ આપણને ક્યાં ક્યાં જોવા મળે છે. આ સ્લાઇડમાં બહુ સરસ રીતે બતાવ્યું છે. સ્વાદમાં જુઓ તો એસિડ ખાટા હોય છે અને બેઝ કડવા. અને એક મસ્ત વસ્તુ છે લિટમસ પેપર, એનાથી તરત ખબર પડી જાય. એસિડ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવી દે છે અને બેઝ લાલ લિટમસ પેપરને ભૂરું. બસ આટલી સિમ્પલ ટેસ્ટથી ઓળખાઈ જાય. હવે કેટલાક જાણીતા એસિડ જોઈએ. હાઇડ્રોક્લોરિક એસિડ, નવાઈ લાગશે, પણ આ એસિડ આપણા પેટમાં ખોરાક પચાવવામાં મદદ કરે છે. પછી છે સલ્ફ્યુરિક એસિડ, જે કારની બેટરીને પાવર આપે છે. અને એસિટિક એસિડ, એ તો આપણા બધાના રસોડામાં વિનેગરના નામે હાજર જ હોય છે. અને એ જ રીતે બેઝ પણ આપણી આજુબાજુ જ છે. સોડિયમ હાઇડ્રોક્સાઇડ, જે સાબુ બનાવવામાં અને બંધ ગટરો સાફ કરવા માટેના ડ્રેન ક્લીનરમાં વપરાય છે. પછી પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ અને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ પણ છે, જેને આપણે સાદી ભાષામાં ચૂનાનું પાણી કહીએ છીએ.
તો હવે અસલી સવાલ, જ્યારે આ બે વિરોધી પાત્રો, એસિડ અને બેઝ, એકબીજાને મળે ત્યારે શું થાય છે? એમની આ મુલાકાત એક બહુ જ નાટકીય રાસાયણિક પ્રતિક્રિયાને જન્મ આપે છે.
આ પ્રતિક્રિયાનું નામ છે તટસ્થીકરણ. આમાં થાય છે એવું કે એસિડ અને બે એકબીજાની અસરને ખતમ કરી નાખે છે, જાણે કે એકબીજાને બેલેન્સ કરી રહ્યા હોય. અને એના પરિણામે બે સાવ નવી જ વસ્તુઓ બને છે.
આની પ્રોસેસ એકદમ સિમ્પલ છે. એક એસિડ લો, એમાં બેઝ ઉમેરો અને બસ, એમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા શરૂ થઈ જાય છે. અને આ પ્રક્રિયા પૂરી થાય ને એટલે જાણે જાદુ થયો હોય એમ એસિડ અને બેઝના ગુણધર્મો ગાયબ થઈ જાય છે અને આપણને મળે છે બે તટસ્થ વસ્તુઓ, ક્ષાર અને પાણી. અને આનું સૌથી બેસ્ટ ઉદાહરણ અહીં આપેલું છે. જ્યારે હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ ભેગા થાય ત્યારે સોડિયમ ક્લોરાઇડ, એટલે કે આપણું ખાવાનું મીઠું, અને પાણી બને છે. વિચાર તો કરો, એક સ્ટ્રોંગ એસિડ અને એક સ્ટ્રોંગ બેઝ ભેગા મળીને મીઠું અને પાણી બનાવી દે છે. પણ શું બધા એસિડ અને બેઝ સરખા જ પાવરફુલ હોય છે? ના. તો પછી એમની તાકાત કેવી રીતે મપાય? એના માટે વિજ્ઞાન પાસે એક ખાસ સ્કેલ છે.
આ સ્કેલને કહેવાય છે pH scale. સમજો કે આ રસાયણશાસ્ત્રની ફૂટપટ્ટી છે. આ ફૂટપટ્ટી 0થી શરૂ થઈને 14 સુધી જાય છે અને કોઈ પણ વસ્તુ કેટલી એસિડિક છે કે કેટલી બેઝિક એ બતાવે છે.
અહીં જુઓ, એકદમ સ્પષ્ટ દેખાય છે. બરાબર વચ્ચે 7 નંબર પર આવે છે તટસ્થ, જેમ કે શુદ્ધ પાણી. હવે જો તમે 7થી નીચે જાઓ તો પદાર્થ એસિડિક કહેવાય અને 7થી ઉપર જાઓ તો બેઝિક. નિયમ બહુ સિમ્પલ છે. પીએચ જેટલું ઓછું, એસિડ એટલો સ્ટ્રોંગ અને પીએચ જેટલું વધારે, બેઝ એટલો સ્ટ્રોંગ.
આપણી રોજની જિંદગીમાં આ સ્કેલ બધે જ જોવા મળે છે. લીંબુનો રસ બહુ જ એસિડિક હોય છે, એનું પીએચ લગભગ 2 જેટલું હોય. શુદ્ધ પાણી, આપણે હમણાં જ વાત કરી, એ બરાબર વચ્ચે એટલે કે 7 પર આવે અને સાબુ બેઝિક છે, જેનું પીએચ 9 કે 10ની આસપાસ હોય છે. તો આ બધી એસિડ અને બેઝની વાર્તાનું આપણા રોજિંદા જીવનમાં શું મહત્વ છે? શું કામ આટલું સમજવું જરૂરી છે? ચાલો જોઈએ કે આ રસાયણશાસ્ત્ર આપણી આસપાસ ક્યાં ક્યાં કામ લાગે છે.
આપણે જ્યારે પણ કોલ્ડ ડ્રિંક્સ કે મીઠી વસ્તુઓ ખાઈએ છીએ ત્યારે આપણા મોઢામાં રહેલા બેક્ટેરિયા એસિડ બનાવે છે. આ એસિડ ધીમે ધીમે દાંતના ઉપરના રક્ષણાત્મક પડ એટલે કે ઇનેમલને ખાઈ જાય છે અને એનાથી જ દાંતમાં સડો થાય છે.
ખેતીમાં તો પીએચનું મહત્વ બહુ જ મોટું છે. દરેક પાકને ઉગવા માટે જમીનમાં એક ચોક્કસ પીએચ લેવલ જોઈએ. જો જમીન બહુ વધારે એસિડિક કે બેઝિક હોય તો છોડ જમીનમાંથી પોષક તત્વો લઈ જ નથી શકતા અને આખો પાક બરબાદ થઈ શકે છે.
અને આ તો તટસ્થીકરણનો એક એકદમ જીવંત પુરાવો છે. જ્યારે પણ પેટમાં બળતરા થાય કે એસિડિટી થાય ત્યારે આપણે એન્ટાસિડ લઈએ છીએ. આ એન્ટાસિડ બીજું કંઈ નહીં પણ એક માઇલ્ડ બેઝ છે. એ પેટમાં જઈને વધારાના એસિડ સાથે પ્રતિક્રિયા કરે છે, એને તટસ્થ કરી દે છે અને આપણને તરત રાહત મળે છે.
તો કહેવાનો મતલબ એ છે કે આ વિજ્ઞાન ખાલી ચોપડીઓમાં નથી, આપણા ખોરાકથી લઈને આપણા સ્વાસ્થ્ય સુધી અને ખેતીથી લઈને મોટા ઉદ્યોગો સુધી બધી જ જગ્યાએ એસિડ અને બેઝ વચ્ચેનું આ સંતુલન બહુ જ મહત્વનો ભાગ ભજવે છે.
તો હવે જ્યારે આટલું બધું સમજી લીધું છે, તો એક નાનકડો પડકાર લઈએ. હવે પછી જ્યારે રસોડામાં જાઓ ત્યારે જરા આસપાસ નજર કરજો. વિનેગર, દહીં, ખાવાનો સોડા, સાબુ, આપણી આસપાસ એસિડ અને બેઝની એક આખી દુનિયા છુપાયેલી છે. જરા શોધી તો કાઢજો શું શું મળે છે.